સત્યની જીત. એક વખતની વાત છે, એક નાના ગામમાં વિજય નામનો એક પ્રામાણિક અને દયાળુ યુવક રહેતો હતો. તે હંમેશા સત્ય અને ન્યાયના માર્ગે ચાલતો. ગામના બધા લોકો તેને સન્માન આપતા, પણ કેટલાક લોભી અને સ્વાર્થી લોકો તેના પ્રતિ દ્વેષ રાખતા. એક દિવસ ગામના જમીનદારની કિંમતી વસ્ત્રો ભરેલી થેલી ખોવાઈ ગઈ. ગામમાં ચકચાર મચી ગઈ. જમીનદારે ઘોષણા કરી કે જે પણ આ થેલી પાછી લાવશે તેને મોટો ઇનામ મળશે. એ જ દિવસે વિજયને રસ્તા પર આ થેલી મળી. તેને ખોલીને જોયું તો અંદર કિંમતી કપડાં અને રત્ન હતા. વિજય સરળતાથી આ ધન રાખી શકે તેમ હતો, પણ તેણે સત્ય અને ઈમાનદારીને પસંદ કરી. તે સીધો જમીનદાર પાસે ગયો અને થેલી પાછી આપી દીધી. જમીનદાર ખૂબ ખુશ થયો અને વિજયની ઈમાનદારીની પ્રશંસા કરી. પરંતુ ગામના કેટલાક લોભી માણસોને આ વાત પસંદ ન આવી. તેઓ ઈર્ષ્યાથી તેને બદનામ કરવા માટે જૂઠા આક્ષેપો લગાવવાના પ્રયત્નો કરવા લાગ્યા. જમીનદાર પણ એક સમજી શકાય તેવો માણસ હતો. તે જાણતો હતો કે વિજય એક સત્યનિષ્ઠ વ્યક્તિ છે. તે ગામના વડીલોને સાથે લઈને સત્યની તપાસ કરવા લાગ્યો. અંતે જૂઠા આરોપ લગાવનાર લોકોનો ભેદ ખુલી ગયો અને તેમનો અસલી ચહેરો ગામ સમક્ષ આવ્યો. વિજયની સત્યનિષ્ઠા આખા ગામ માટે એક ઉદાહરણ બની. આ ઘટનાએ સાબિત કર્યું છે કે ચઢાવ-ઉતાર વચ્ચે પણ અંતે સત્યની જીત થાય છે. સમય ભલે કેટલો પણ ખરાબ હોય, સત્ય હંમેશા ઉજાગર થાય છે અને સત્યનિષ્ઠ વ્યક્તિનો વિજય જ થાય છે.